જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. દર્શક મિત્રો, આજે આપણે સાંભળીશું માગસર માસના સુદ પક્ષની એકાદશી, મોક્ષ આપનારી મોક્ષદા એકાદશી ક્યારે છે? 11 ડિસેમ્બર કે 12 ડિસેમ્બર? જો તમે પણ એકાદશી માતાની, ભગવાન વિષ્ણુની કૃપા પ્રાપ્ત કરવા માંગતા હો તો વિડીયોને લાઈક કરો અને કમેન્ટમાં જય વિષ્ણુ ભગવાન અને જય એકાદશીમાં જરૂર લખજો. બોલો જગત ગુરુ ભગવાન શ્રી લક્ષ્મીપતિ નારાયણની જય. દર્શક મિત્રો, મોક્ષ આપનારી એકાદશી એટલે મોક્ષદા એકાદશી, જે માગસર માસના સુદ પક્ષની એકાદશી પર પડે છે. જેવું તેનું નામ છે તેવા જ તેના ગુણ પણ છે. આ એકાદશીનું મહત્ત્વ એટલા માટે વધી જાય છે કારણ કે આજે ગીતા જયંતી પણ ઉજવવામાં આવે છે. કારણ કે આજના દિવસે જ દ્વાપર યુગમાં ભગવાન શ્રી કૃષ્ણએ અર્જુનને શ્રીમદ ભગવદ્ ગીતા ઉપદેશ આપ્યો હતો. તેથી આ દિવસને ગીતા જયંતી તરીકે મનાવવામાં આવે છે. માન્યતા એવી છે કે ભગવદ્ ગીતાનો જન્મ શ્રી કૃષ્ણના મુખેથી કુરુક્ષેત્રના મેદાનમાં થયો હતો. કળિયુગની શરૂઆતના 30 વર્ષ પહેલાં શ્રી કૃષ્ણએ કુરુક્ષેત્રના મેદાનમાં અર્જુનને જે ઉપદેશ આપ્યો હતો તે શ્રીમદ ભગવદ્ ગીતા તરીકે પ્રખ્યાત હતા. શ્રીમદ ભગવદ્ ગીતાના 18 અધ્યાયમાંથી પ્રથમ 6 અધ્યાયોમાં કર્મયોગ, પછીના 6 અધ્યાયોમાં જ્ઞાનયોગ અને છેલ્લા 6 અધ્યાયોમાં ભક્તિયોગના ઉપદેશ છે. ગીતા જયંતીના દિવસે મોક્ષદા એકાદશી પણ છે. માન્યતા એવી છે કે એકાદશી રાખવાથી મનુષ્યના મૃત પૂર્વજો માટે સ્વર્ગના દરવાજા ખુલે છે. કહેવામાં આવે છે કે જે પણ વ્યક્તિ મોક્ષ પામવાની ઈચ્છા રાખે છે તેને આ એકાદશી પર વ્રત રાખવું જોઈએ. શ્રીમદ ભગવદ્ ગીતાનો જન્મ ભારતમાં નહીં પણ વિદેશોમાં પણ ગીતા જયંતી ધૂમધામથી ઉજવવામાં આવે છે. ગીતા જયંતી આપણને એ પાવન ઉપદેશની યાદ અપાવે છે જે શ્રી કૃષ્ણએ મોહમાં ફસાયેલા અર્જુનને આપ્યો હતો. ભગવાને અર્જુનને પણ મોક્ષ આપ્યો હતો. જે અર્જુનને મોહ હતો કે હું યુદ્ધ નહીં કરું, કારણ કે સામેવાળા મારા મામા, દાદા, કાકા વગેરે મારા સગા છે, તો હું યુદ્ધ કેવી રીતે કરું? તે શ્રી કૃષ્ણને કહે છે કે હું યુદ્ધ નહીં કરું. હું પૂજ્ય ગુરુઓ અને સંબંધીઓની હત્યા કરીને રાજ્યની ખુશી નથી ઈચ્છતો. ભીખ ખાઈને જીવન ધારણ કરવામાં શ્રેય હું માનું છું.
આ સાંભળીને સારથી બનેલા ભગવાન શ્રી કૃષ્ણએ અર્જુનને તેમના કર્તવ્યો અને કર્મ વિશે જણાવ્યું અને ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને કહે છે, હે પાર્થ, કે જે અન્યાય કરે છે તે કોઈના સગા હોતા નથી. માટે યુદ્ધ કર અને તું તારું શુભ કર્મ કર, જેથી તને મોક્ષ પ્રાપ્ત થાય. જો તું યુદ્ધ નહીં કરે અને યુદ્ધમાંથી ભાગીશ તો તને અપયશની પ્રાપ્તિ થશે, જગત તને ધિક્કારશે. મહાભારતનું યુદ્ધ થયું. આપણે સૌ જાણીએ છીએ, અર્જુનનો મોહ નષ્ટ થયો, અર્જુનને મોક્ષ પ્રાપ્ત થયો, પાંડવોને મોક્ષ પ્રાપ્ત થયો. તે ભગવાન શ્રી કૃષ્ણનો સંદેશ હતો. એટલા માટે ભગવાન શ્રી કૃષ્ણએ અર્જુનને કહ્યું છે કે યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારત અભ્યુત્થાનમ અધર્મસ્ય તદાત્માનમ સૃજામ્યહમ પરિત્રાણાય સાધૂનામ વિનાશાય દુષ્કૃતામ ધર્મ સંસ્થાપનાર્થાય સંભવામિ યુગે યુગે. અર્થાત જ્યારે જ્યારે ધર્મને હાનિ થાય છે અને સાધુ પુરુષોને કષ્ટ થાય છે, પરમાત્મા ત્યારે જન્મ લે છે. ભગવાન શ્રી કૃષ્ણ ત્યારે યુગે યુગે પ્રગટ થાય છે અને ભક્તોની રક્ષા કરે છે, દુષ્ટોનો વિનાશ કરે છે અને ધર્મની સ્થાપના કરે છે. ગીતાના ઉપદેશ ખાલી ઉપદેશ નથી, પણ આ એક જીવન કેવી રીતે જીવવું તે આપણને શીખવે છે. તેમને આત્મા પરમાત્માથી લઈને ધર્મ કર્મથી જોડાયેલી દરેક શંકાનું નિદાન કર્યું. ભગવાન શ્રી કૃષ્ણ અને અર્જુન વચ્ચે થયેલો સંવાદ શ્રીમદ ભગવદ્ ગીતા છે. આ ઉપદેશ દરમિયાન ભગવાન શ્રી કૃષ્ણએ અર્જુનને પોતાનું વિરાટ સ્વરૂપ બતાવી જીવનની વાસ્તવિકતાથી તેમને સાક્ષાત્કાર કરાવ્યો હતો. ત્યારથી લઈ અત્યાર સુધી ગીતાના ઉપદેશની સાર્થકતા બની રહી છે. શ્રી કૃષ્ણના ઉપદેશ બાદ અર્જુનનો મોહ ભંગ થઈ ગયો અને તેમણે ગાંડીવ પહેરીને દુશ્મનોનો નાશ કર્યો. પછી ધર્મની ફરી સ્થાપના કરી. જે દિવસે શ્રી કૃષ્ણએ અર્જુનને આ ઉપદેશ આપ્યો ત્યારે માર્ગશીર્ષ શુક્લ એકાદશી હતી. આ એકાદશીને મોક્ષદા એકાદશી પણ કહેવામાં આવે છે. મોક્ષદા એકાદશીના દિવસે ગીતા જયંતી ઉજવવામાં આવે છે. શ્રીમદ ભગવદ્ ગીતાનું મહત્ત્વ. શ્રીમદ ભગવદ્ ગીતા હિન્દુઓ માટે પવિત્ર ગ્રંથ છે. આ વિશ્વનો એક એવો ગ્રંથ છે જેની જયંતિ મનાવવામાં આવે છે. ગીતા મનુષ્યનો પરિચય જીવનની વાસ્તવિકતાથી કરાવી વગર સ્વાર્થે કર્મ કરવા માટે પ્રેરિત કરે છે. ગીતા અજ્ઞાન, દુઃખ, મોહ, ક્રોધ, કામ અને લોભ જેવી સાંસારિક વસ્તુઓમાંથી મુક્તિનો માર્ગ બતાવે છે. તેના અભ્યાસ, શ્રવણ, ચિંતન દ્વારા જીવનમાં શ્રેષ્ઠતાની ભાવના આવે છે.
મોક્ષદા એકાદશીનું વ્રત કરવા માત્રથી કે કથા સાંભળવા માત્રથી જ સર્વે પાપ નષ્ટ થાય છે અને પિતૃઓને પણ મુક્તિ મળે છે. આ એકાદશીનું વ્રત કરીને જો પિતૃઓને આ એકાદશીનું ફળ આપવામાં આવે તો તેમની મુક્તિ થઈ જાય છે. આ એકાદશીની તિથિ ભગવાન નારાયણને સમર્પિત છે. ઈષ્ટદેવ ભગવાન શ્રી હરિ છે. માટે આ એકાદશીનું વ્રત કરનારે ભગવાન નારાયણનું પૂજન અવશ્ય કરવું જોઈએ. નારાયણનું નામ સ્મરણ કરવું જોઈએ. આજે ગીતા જયંતી પણ છે. આજે ગીતાજીની ઉત્પત્તિ દિવસ છે, એટલા માટે ગીતાજીનો પાઠ પણ અવશ્ય કરવો જોઈએ, જેનાથી ઘણો લાભ પ્રાપ્ત થાય છે, પાપમાંથી મુક્તિ મળે છે અને અંતે મોક્ષની પ્રાપ્તિ થાય છે. સૌપ્રથમ આપણે આ એકાદશીના તિથિના મુહૂર્ત વિશે જાણી લઈએ કે એકાદશીની તિથિ ક્યારે છે, વ્રત ક્યારે કરવાનું છે અને પારણા ક્યારે કરવાના છે. મોક્ષદા એકાદશીની તિથિ પ્રારંભ થાય છે તારીખ 11 ડિસેમ્બર 2024 સવારે 3:42 આસપાસ, જ્યાં તિથિ પૂર્ણ થાય છે 12 ડિસેમ્બર 2024 સવારે 1:09 પર. હિન્દુ ધર્મમાં એકાદશીનું વ્રત હંમેશા ઉદય તિથિ અનુસાર જ કરવામાં આવે છે, માટે આ એકાદશી 11 તારીખે ઉજવવાની રહેશે. ગીતા જયંતી પણ 11 તારીખે જ ઉજવવામાં આવશે. આ એકાદશીના પારણા તારીખ 12 ડિસેમ્બર 2024 સવારના લગભગ 7:05થી લઈને 9 વાગ્યે અને 9 મિનિટની વચ્ચે કરી લેવાના રહેશે. મોક્ષદા એકાદશીનું વ્રત ઉત્તમ અને મોક્ષ આપનાર છે. મોક્ષદા એકાદશી જેવું બીજું કોઈ વ્રત નથી. મોક્ષદા એકાદશીનું વ્રત કરનાર મનુષ્યના પિતૃઓ પણ સંતુષ્ટ થઈ જાય છે અને પોતાના સગા વહાલા મિત્ર બંધુઓ સાથે ઉપવાસ કરીને જો પિતૃઓને ફળ અર્પણ કરવામાં આવે તો પાપમાંથી મુક્તિ મળે છે અને પિતૃઓને મોક્ષ પ્રાપ્ત થાય છે. આ મોક્ષદા એકાદશીના દિવસે ભગવાન શ્રી કૃષ્ણએ અર્જુનને કુરુક્ષેત્રમાં ગીતા સંભળાવી હતી, એટલા માટે આજે ગીતાજીનો પાઠ અવશ્ય કરવો જોઈએ અથવા સાંભળવો જોઈએ. ભાગવદ્ ગીતાનો પાઠ કરવાથી અથવા ગીતાજીનો સંપૂર્ણ 1થી 18 અધ્યાયનો પાઠ થાય કે ન થાય તો એકાદશી અધ્યાય, જેમાં ભગવાન શ્રી કૃષ્ણના વિરાટ સ્વરૂપનું વર્ણન છે, તે અધ્યાય સાંભળવો જોઈએ અથવા સાતમો અથવા બીજો અધ્યાય પણ પિતૃમોક્ષ અર્થે જરૂર સાંભળવો જોઈએ.
પિતૃદોષમાંથી પણ મુક્તિ મળે છે. સૌપ્રથમ આપણે એકાદશીની પૂજન વિધિ વિશે જાણી લઈએ. આ મોક્ષદા એકાદશીના દિવસે થઈ શકે તો ઉપવાસ કરવો જોઈએ અને ન થાય તો માત્ર આજે પૂજા વિધિ કરીને અને એકાદશીની કથા સાંભળીને પણ ભગવાનને પ્રસન્ન કરી શકાય છે. આ એકાદશીના દિવસે શક્ય હોય તો સૂર્યોદય પહેલાં ઉઠી જવું જોઈએ. નાહી ધોઈને નિત્યક્રમ કરીને સૂર્યદેવને અર્ઘ આપીને સૌપ્રથમ ભગવાનની પૂજા કરવાની. ભગવાન શ્રીનાથ નારાયણનું મન હૃદયથી જપ કરતા રહેવું જોઈએ. આપણા ઘરના મંદિરમાં આવીને સાફ સફાઈ મંદિરની કરીને આપણા ઈષ્ટદેવ આદિને સ્થાપિત કરવા જોઈએ અને પૂજા કરતાં પહેલાં પણ આ વ્રત કેવી રીતે કરવાના છો તેનો સંકલ્પ લેવો જોઈએ. સંકલ્પ કરવામાં જમણા હાથમાં એક ચમચી જળ લઈને ત્યારબાદ પ્રભુને પ્રાર્થના કરવી જોઈએ કે હે પ્રભુ, આજે હું આ મોક્ષદા એકાદશી કે જે ગીતા જયંતી પણ છે, આજના દિવસે હું આપનું વ્રત કરું છું. આ એકાદશી મૈયાને પ્રાર્થના કરું છું કે મારા પાપ તથા સંકટો કાપે. આ રીતે વ્રતનો સંકલ્પ કરવો જોઈએ. સંકલ્પ લીધા પછી જ વ્રતની પૂજા વિધિ કરવી જોઈએ. ખાસ કરીને પરિણીત સ્ત્રીઓએ પોતાના પતિની આજ્ઞા અનુસાર આ વ્રતને ધારણ કરવાનું હોય છે, અન્યથા તે વ્રતનું ફળ મળતું નથી. પૂજા કરતાં કરતાં ભગવાનના નામનું સ્મરણ કરવું જોઈએ. ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ, શ્રી કૃષ્ણ શરણમ મમ નામનો જાપ અવશ્ય કરવો જોઈએ. અથવા તો જે એકાદશીના ભજન હોય છે, કનૈયાના ભજન હોય છે તે ગાવા જોઈએ અને સાથે ભગવાનની પૂજા કરતા જવું જોઈએ. ભગવાનનો શૃંગાર કરવો જોઈએ. ભગવાનને સરસ મજાના વાઘા પહેરાવવા જોઈએ. ભગવાનને ધૂપ, દીપ, ફળ, ફૂલ, કુમકુમ, ચંદન, અક્ષત, પંચામૃત આપીને આપણી જે પણ ક્ષમતા હોય તે ભગવાનને ધરાવવું જોઈએ. તેની સાથે તુલસીજી અવશ્ય ચડાવવી જોઈએ, તેનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. તુલસીજી એકાદશીના દિવસે તોડાતા પણ નથી, એટલે દસમની સાંજે જ તુલસીજીને તોડી લેવા જોઈએ. ત્યાર પછી તે તુલસીજી અગિયારસના દિવસે ભગવાનને અર્પણ કરવા જોઈએ. અને કહેવામાં આવે છે કે ભગવાનને આ બધી વસ્તુઓ ન ધરાવીએ અને માત્ર તુલસીજી જ ધરાવીએ તો પણ ભગવાન વિષ્ણુ પ્રસન્ન થઈ જાય છે અને ભગવાન તે ભોગનો સ્વીકાર કરે છે. તુલસીની સાથે સાકર અને માખણ તો આપણે ધરાવી જ શકીએ, તેમાં પણ તુલસીજીનું એક બે પાન મૂકી દેવું જોઈએ અને ભગવાનને પ્રાર્થના કરવી જોઈએ, હે પ્રભુ, હું તમને માત્ર માખણ, મિશ્રી અને તુલસીજી ધરાવું છું, આપ મારા આ ભોગનો સ્વીકાર કરજો.
મારા પ્રસાદનો સ્વીકાર કરજો. તમારી કૃપાથી હું આજે અહીંયા સુધી પહોંચી શકી છું, તે માટે હું તમારો આભાર માનું છું. અને ભગવાનને પ્રાર્થના કરવાની તેમજ ભગવાન પાસે આ વ્રતમાં દિવસ દરમિયાન કદાચ જો આપણાથી ભૂલચૂક થાય તો તેની માફી પણ માંગવાની કે હે પ્રભુ, આજના દિવસે હું વિધિ વિધાનપૂર્વક આ વ્રતને ધારણ કરું છું, મારી શક્તિ પ્રમાણે હું વ્રતને રાખું છું. જો આ વ્રતમાં મારાથી કંઈ ભૂલચૂક થાય તો મને ક્ષમા કરજો. આપ તો પરમ કૃપાળુ છો, દયાના નિધાન છો, આપ તો લક્ષ્મીપતિ કમલ નયન છો, મને મારી ભૂલ માટે ક્ષમા કરજો. આવી રીતે ભગવાન પાસે માફી માંગીને જો શક્ય હોય તો ત્યારે જ ત્યાં બેસીને ભગવાન વિષ્ણુનો કોઈ પણ એક પાઠ કરવાનો. અને આજે ગીતા જયંતી છે. આપણા ભગવાનના મંદિર પાસે જો આપણે જે ભક્તો નિત્ય ગીતાજીનો પાઠ કરતા હોય અને સાંભળતા હોય તેની પાસે ગીતાજી અવશ્ય હશે. ગીતાજીના પુસ્તકને આજે લાલ વસ્ત્ર અથવા પીળું વસ્ત્ર લપેટીને રાખવી જોઈએ અને તેની ઉપર પુષ્પ ચડાવીને ધૂપ, દીપ, નૈવેદ્ય આદિથી ગીતા પુસ્તકનું પૂજન અવશ્ય કરવું જોઈએ, કારણ કે ગીતાજી પણ ભગવાન શ્રી કૃષ્ણનું સાક્ષાત સ્વરૂપ કહેવાય છે. આજે ગીતા જયંતીના દિવસે ગીતાજીનું પુસ્તકનું પૂજન કરીને તેને વાંચવું જોઈએ. એવો નિયમ પણ ઘણા ભક્તો લે છે કે હું નિત્ય ગીતાજીનો એક પાઠ અવશ્ય સાંભળીશ અથવા વાંચીશ. આમ કરવાથી પણ જ્ઞાનની પ્રાપ્તિ થાય છે, ભક્તિની પ્રાપ્તિ થાય છે. ગીતાજીનું પૂજન થઈ જાય, ભગવાનનું પૂજન થઈ જાય પછી જો ભગવાનની આરતી આવડતી હોય તો આરતી કરી શકાય છે. અને ભગવાનને જે આપણે નૈવેદ્ય ધર્યો છે તે પ્રસાદ ગાય માતાનો ભાગ કાઢીને આપણે તે પ્રસાદ લઈ શકાય છે. હવે પ્રસાદ લેવાનો શું મહિમા છે તે પણ અવશ્ય જાણવું જોઈએ. જ્યારે આપણે પ્રસાદ હાથમાં લઈએ ત્યારે હાથથી કરેલા ખોટા કાર્યોથી મુક્તિ મળી જાય છે. પ્રસાદ આરોગ્ય પછી વાણીથી કરેલા ખોટા કાર્યોમાંથી મુક્તિ મળે છે. અને પ્રસાદવાળા હાથ જ્યારે માથા પર ફેરવવામાં આવે છે ત્યારે ખોટા કાર્યોથી મુક્તિ મળે છે. એકાદશીના દિવસે ભગવાન શ્રી નારાયણ લક્ષ્મીપતિનું પૂજન કરવાથી સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે. અને જે મનુષ્ય પૂરી શ્રદ્ધા અને સાચા મનથી ભગવાન નારાયણની પૂજા કરે છે, વ્રત કરે છે, તેને વૈકુંઠ ધામની પ્રાપ્તિ થાય છે. આજે ભગવાન શ્રી કૃષ્ણને વહાલી એવી ગાય માતાની સેવા અવશ્ય કરવી જોઈએ.
આ ઉપરાંત પીપળાનું વૃક્ષ છે તેની નીચે જળ ચડાવવું જોઈએ, કારણ કે મોક્ષદા એકાદશી તે પિતૃદેવતાને પણ મોક્ષ આપનારી છે. માટે આજે પિતૃદેવતાનું સ્મરણ કરીને પિતૃદેવતા નિમિત્તે કંઈક શ્રાદ્ધ તર્પણ અવશ્ય કરવું જોઈએ અને પિતૃઓના અન્ન પર દાન પુણ્ય કરી શકાય છે. આમ કરવાથી પિતૃદેવતાની કૃપા પ્રાપ્ત થાય છે, વંશમાં વૃદ્ધિ થાય છે અને પિતૃદેવતાને મુક્તિ પ્રાપ્ત થાય છે. તે લોકો જે સ્થાનને યોગ્ય હોય ત્યાં ચાલ્યા જાય છે. પ્રભુ શ્રી કૃષ્ણને એકાદશીના દિવસે તુલસી માતાને સવાર સાંજ ધૂપ દીપ કરીને પ્રાર્થના કરવી જોઈએ કે ઘરમાં સુખાકારી બની રહે, આરોગ્ય જળવાઈ રહે. માતા તુલસીની પૂજા કરવાથી સાક્ષાત લક્ષ્મીજીની પૂજા કર્યા બરાબરનું ફળ પ્રાપ્ત થાય છે, કારણ કે તુલસીજી ભગવાનને સૌથી પ્રિય છે. આજે ભગવાનને પ્રસન્ન કરવા માટે જરૂરિયાતમંદને દાન પુણ્ય અવશ્ય કરવું જોઈએ. ખબર નહીં ક્યાં અને કયા રૂપમાં ભગવાન બિરાજમાન હોય અને આપણી સામે આવી જાય. કોઈ આપણી સામે આવીને હાથ ફેલાવે તો તેને પણ ફૂલ નહીં તો ફૂલની પાંખડીના રૂપે કંઈક અવશ્ય આપવું જોઈએ. હવે આપણે જાણી લઈએ કે એકાદશીના દિવસે આપણે શું કરવું, શું ના કરવું જોઈએ, કયા નિયમ પાળવા જોઈએ. એકાદશીના દિવસે કોઈની નિંદા કુથલી કરવી નહીં અને આખો દિવસ મનમાં પ્રભુનું સ્મરણ કરવું જોઈએ. એકાદશીના દિવસે દિવસમાં સૂવું ન જોઈએ અને રાત્રિ સમયે જાગરણ કરવું જોઈએ. એકાદશીનું વ્રત ત્રણ પ્રકારે થાય છે. પહેલું ઉપવાસ કરીને, બીજું એકટાણું કરીને અને ત્રીજું નિર્જળા ઉપવાસ. પહેલાં ઉપવાસમાં આપણે ફળ ફળાદી, ચા, દૂધ, કોફી લઈ શકીએ છીએ. એક ટાઈમ ભોજનમાં સાંજે એક ટાઈમ ભોજન લઈ શકાય છે. ભોજન હંમેશા સાત્વિક હોવું જોઈએ, જેમાં લસણ ડુંગળી ન હોવી જોઈએ. એકાદશીનું વ્રત કરવાની ઈચ્છા છે પરંતુ થઈ શકતું નથી તો ચિંતા કરવી નહીં. એકાદશીનું વ્રત ન કરવું જોઈએ, કારણ કે કહેવામાં આવેલું છે કે ઉપવાસ થાય તો જ કરવો, દબાણથી ન કરવો જોઈએ. પ્રભુની સામે બેસીને પ્રભુની ભક્તિથી ભાવથી પૂજન અર્ચન કરીને વિષ્ણુ સહસ્ત્ર નામ પાઠ સાંભળી કે વાંચી શકાય છે અથવા ગીતાજીનો પાઠ વાંચી કે સાંભળી શકાય છે. અને આખો દિવસ પ્રભુમય મન રાખવું જોઈએ, માનસિક સેવા કરતા રહેવું જોઈએ અને એકાદશીના જે નિયમ છે તેનું પાલન કરવું જોઈએ.
એકાદશીના પારણા સમાપ્ત ન થાય ત્યાં સુધી એકાદશીનું વ્રત રાખેલું જ કહેવાય છે. અને જ્યારે બીજા દિવસે દ્વાદશી હોય ત્યારે જ્યારે આપણે પારણા કરવાના હોય ત્યારે ખાસ કરીને દાન આપવા માટે દક્ષિણા કાઢી લેવી જોઈએ અને ચા, દૂધ, કોફી કંઈ પણ વસ્તુ લઈને પારણા કરી શકાય છે. મોક્ષદા એકાદશીના દિવસે ખાસ કરીને સવારે સ્નાન આદિથી પરવારીને ભગવાન શ્રી કૃષ્ણની સમક્ષ એક શુદ્ધ ઘીનો દીપક પ્રગટાવીને ગીતાજીનો પાઠ કરવા માત્રથી સમસ્ત પાપ નષ્ટ થાય છે. એવું કહેવાય છે કે આ દિવસે ભગવાન વિષ્ણુને 5 ગુંજાફળ એટલે કે ચણોઠી આવે છે, તે 5 ચણોઠી લઈને ભગવાનના શ્રી ચરણોમાં ધરાય છે અને પૂજા સંપન્ન કરાય છે. એકાદશીનું વ્રત પૂર્ણ થાય પછી આ 5 ચણોઠી લઈને તે ચણોઠીને લાલ વસ્ત્રમાં લપેટીને જો તિજોરીમાં રાખવામાં આવે તો કહેવાય છે કે માતા લક્ષ્મીની હંમેશા કૃપા બની રહે છે અને ઘરમાં ધન અન્નની કમી કદી રહેતી નથી. પ્રિય ભક્તો, ચાલો હવે આપણે એકાદશી માતાની કથા સાંભળીએ. આ કથાને સાંભળ્યા બાદ જ એકાદશીના વ્રતને પૂર્ણ માનવામાં આવે છે. એકવાર એક વૃદ્ધ માતાએ એકાદશી પર ઉપવાસ રાખ્યો. ખૂબ જ ભક્તિ સાથે ઘરે એકાદશીની પૂજા કરી. તે વૃદ્ધ હતી, તેને વૃદ્ધાવસ્થામાં આવી કોઈ વસ્તુ જોઈતી ન હતી. જે પણ એકાદશી પર ઉપવાસ કરે છે તેને શ્રી હરિ વિષ્ણુની કૃપા પ્રાપ્ત થતી હતી. તેથી વૃદ્ધ માતા પોતાના બાળકોની ખુશી માટે ખૂબ જ ઉપવાસ કરતી હતી. તે આખો દિવસ ખૂબ જ સખત ઉપવાસ કરતી હતી અને કોઈક રીતે તેની તરસને અટકાવતી હતી, કારણ કે એકાદશીના ઉપવાસ દરમિયાન તે પાણીનું એક ટીપું પણ લેતી નહોતી. તે બીજા દિવસે એટલે કે બારસના દિવસે પાણી પીને પોતાનો ઉપવાસ પૂરો કરતી હતી. તેમણે આખો દિવસ પોતાના મનને કોઈક રીતે સંયમિત રાખ્યું, પૂજાપાઠ કર્યા, વ્રતની વાર્તા વાંચી અને પછી પંડિતજીને માટીના વાસણમાં પાણી આપ્યું અને મોસમી ફળો એક ટોપલીમાં મૂકીને ફળદાન કર્યું તથા સાકર પણ આપી. ગરમીને કારણે તે ખૂબ જ અસ્વસ્થ અનુભવી રહી હતી. તે વૃદ્ધ સ્ત્રી ભૂખ્યા અને નિર્જલીકૃત થઈને ઉપવાસ કર્યો હતો અને તે પણ વધુ તરસ અનુભવી રહી હતી. તેથી તેણે વિચાર્યું કે કદાચ તે પાણીમાં બેસીને તેને થોડી શાંતિ આપશે. આમ વિચારીને તે પાણીમાં બેસી ગઈ. તે વારંવાર પાણીથી મોં ધોતી અને હાથ ધોતી. પછી ક્યાંક તેને થોડી શાંતિ મળી તો બીજી તરફ સૂર્ય ચમકતો હતો. તેથી વૃદ્ધ માતાનું મોં વારંવાર સુકાઈ જતું હતું.
વૃદ્ધ માતા ખૂબ જ બેચેન થઈ રહી હતી. એક તો વૃદ્ધાવસ્થા હતી અને બીજી ભારે ગરમી હતી. વૃદ્ધાવસ્થાની સ્થિતિ એવી છે કે તેને સહન કરવી ખૂબ જ મુશ્કેલ બની જાય છે. હવે કોઈક રીતે આખો દિવસ કપાઈ ગયો હતો. હવે વૃદ્ધ માતાની સામે પહાડ જેવી લાંબી રાત હતી, જેને કાપવી ખૂબ જ મુશ્કેલ લાગતી હતી. ખાટલા પર પડેલી માતાને કોઈ પ્રકારની શાંતિ ન મળી રહી હતી. ગળું વારંવાર તરસને લીધે સુકાઈ રહ્યું હતું અને તે બેચેન થઈ રહી હતી અને તે વૃદ્ધ સ્ત્રી વારંવાર પડખું બદલી રહી હતી. ઘણી વખત તે ઉઠીને ઘરની બહાર જતી અને પછી અંદર આવતી. તેને ના તો ઘરમાં શાંતિ મળતી કે ના તો ઘરની બહાર શાંતિ મળતી હતી. તે ઘરની બહાર સૂતા સૂતા એકાદશી માતાને યાદ કરી રહી હતી અને વિચારી રહી હતી કે હે માતા, તમે મારી લાજ રાખજો, તમે મને શક્તિ આપજો, જેથી હું ઉપવાસ પરિપૂર્ણ કરી શકું અને આ પહાડ જેવી રાત શાંતિથી પસાર કરી શકું. તરસને કારણે વૃદ્ધ માતાની બેચેની વધી રહી હતી. તેમણે ધીરજ રાખવા માટે ઘણો પ્રયાસ કર્યો, પરંતુ આખરે તેમની ધીરજ તૂટી ગઈ અને તેઓ ગભરાઈને તરસના લીધે ચીસો પાડી ઉઠ્યા, બચાવો, બચાવો! વૃદ્ધ માતાની ચીસો સાંભળીને તેમના પરિવારના તમામ સભ્યો તેમની આસપાસ ભેગા થઈ ગયા અને વૃદ્ધ માતા અમ્માજીની ખાટલી પાસે પહોંચ્યા અને વૃદ્ધ માતાને પૂછ્યું, માજી, શું થયું? તમે કેમ ચીસો પાડી રહ્યા છો? અને જ્યારે તમે વ્રત કરી શકતા નથી તો વૃદ્ધાવસ્થામાં આટલું કઠિન વ્રત શા માટે રાખો છો? માજી, જ્યારે શરીરમાં તાકાત હોય ત્યારે જ તો ભક્તિ થઈ શકશે ને? તમે પાણી પી લો. વૃદ્ધ માતાએ તેના પરિવારના સભ્યોને કહ્યું, તમે લોકો ઝડપથી મારી છાતી ઉપર ઠંડા પાણીનો ઘડો મૂકો. ત્યારે તેમના પૌત્રએ દોડીને દાદીની છાતી પર ઠંડા પાણીનો ઘડો મૂક્યો. ત્યાર પછી થોડી રાહત થઈ અને જ્યારે તેમને રાહત મળી ત્યારે તેમણે થોડીવાર માટે આંખો બંધ કરી. આ બાજુ એકાદશી માતા વિચારવા લાગી કે આ છે તો વૃદ્ધ માતા, પરંતુ તેઓ સાચા અને કઠિન નિયમો સાથે મારો ઉપવાસ રાખે છે. એકાદશી માતાએ જઈને તેમનું પરીક્ષણ કરવું જ જોઈએ એમ વિચારીને અડધી રાત્રે મરઘી તરીકે પોકાર કરવાનું શરૂ કર્યું. મરઘાનો અવાજ સાંભળીને વૃદ્ધ માતા ઝડપથી ઊભી થઈ અને બહાર ગઈ અને આકાશ તરફ જોયું, પરંતુ આકાશમાં ક્યાંય તેમને સવારનો તારો દેખાયો નહીં. હવે તેઓ આશ્ચર્ય કરવા લાગ્યા કે આ મરઘો કેમ અને કેવી રીતે બોલ્યો?
હવે તેનું મન થોડું વધારે ઉત્તેજિત થવા લાગ્યું. આખરે તેણે દ્રઢ નિશ્ચય કર્યો કે હવે હું આ વ્રત પૂરું કરીને જ રહીશ, ભલે ઉપવાસ પૂરો થાય ત્યાં સુધી મારો જીવ જ કેમ નીકળી ના જાય. મનમાં આવા મક્કમ નિર્ણય સાથે તે પથારીમાં પાછા આવીને સૂઈ ગયા. થોડા સમય પછી જ્યારે એકાદશી માતા તેને ફરીથી ચકાસવા માંગતી હતી, ત્યારે તેણે એક નાની છોકરીનું સ્વરૂપ ધારણ કર્યું અને એક ગ્લાસમાં મીઠા પાણી સાથે તેના માથા પાસે ઊભી રહી અને મોટેથી કહ્યું, દાદીજી, સવાર થઈ ગઈ છે, હાથ મોં ધોઈ લો અને શરબત પીઓ. પહેલાં તો શરબતથી ભરેલો ગ્લાસ જોઈને વૃદ્ધ માતાનું મન લલચાઈ ગયું. તરસના કારણે તેમનું ગળું સુકાઈ રહ્યું હતું. પછી તેમને અચાનક યાદ આવ્યું કે તે એકાદશીનો ઉપવાસ કરી રહી છે. પછી તેણે વિચાર્યું કે તે આ શરબતને કોઈ પણ સંજોગોમાં પી શકતી નથી અને પછી તે શાંતિથી તેના ખાટલા પર સૂઈ ગઈ. ત્યારે તેને ઊંઘ આવી ગઈ અને તેમને લાગ્યું કે જાણે તેને પાણીથી ભરેલા કૂવામાં નાખી દીધું હોય. તે ઘણા સમય સુધી કૂવામાં હાથ પગ ચલાવતી રહી, પરંતુ તે દરમિયાન તેણે તેના મોંમાં પાણીનો એક ટીપું પણ જવા દીધું નહીં, કારણ કે તેનો એકાદશીનો ઉપવાસ હતો અને તેણીએ દ્રઢ નિશ્ચય સાથે ઉપવાસ રાખ્યો હતો. થોડા જ સમયમાં તેને લાગ્યું કે તેની સામે અગ્નિ બળી રહી છે અને તેના કારણે ખૂબ જ ગરમી લાગી રહી છે અને તેઓ તરસના કારણે તેનો જીવ નીકળવા લાગ્યો. પરંતુ આ બધા પછી પણ વૃદ્ધ માતાએ પાણીનું એક ટીપું પણ પીધું નહોતું. તે માત્ર ખાટલા પર બેઠી અને એકાદશી માતાનું ધ્યાન કરતી રહી. આ જાણીને કે સવારમાં હવે થોડો જ સમય છે, તે ખૂબ સંતોષ સાથે આમ તેમ ફરવા લાગી. એકાદશી માતા અત્યાર સુધીમાં આ ખૂબ સારી રીતે સમજી ગયા હતા કે આ વૃદ્ધ માતાની કોઈ પણ રીતે તેમના વ્રત તોડશે નહીં. તેઓ તેમના સત્ય વ્રતને સારી રીતે સમજી ગયા હતા. હવે સવાર થઈ ગઈ હતી. વૃદ્ધ માતાએ સ્નાન કર્યું અને ભગવાન શ્રી હરિની પૂજા કરી. પછી એકાદશી માતાની કથા સાંભળીને બ્રાહ્મણોને દક્ષિણા આપીને ભોજન આપવામાં આવ્યું. ત્યાર પછી તેઓએ પાણી પીધું. છોકરીઓને ખવડાવ્યા બાદ વૃદ્ધ માતાએ પોતે ભોજન લીધું અને તેની અસરથી વૃદ્ધ અમ્માની ઉંમરમાં વધારો થયો. તેમનો પરિવાર ખૂબ જ સમૃદ્ધ બની ગયો હતો. હવે તેમના ઘરમાં કોઈ અછત નહોતી. તેમનું ઘર દરેક પ્રકારની સુખ સુવિધાઓથી ભરેલું હતું. પૌત્ર પૌત્રીઓથી તેમનું ઘર ભરાઈ ગયું અને તે દિવસથી તેમણે 12 મહિનાની એકાદશીનો ઉપવાસ કરવાનું શરૂ કર્યું અને એકાદશી માતાના વ્રતને કારણે આ જગતમાં તમામ પ્રકારના સુખ ભોગવીને પછી તે વૃદ્ધ માતા આખરે ભગવાન વિષ્ણુના નિવાસ સ્થાને ગઈ. એકાદશી માતાએ વૃદ્ધ માતા અને તેમના પરિવારને હર્યુંભર્યું કર્યું. તેવી જ રીતે આપણા બધાની મનોકામનાઓ પૂરી કરે. પ્રેમથી બોલો જય એકાદશીમાં. મિત્રો, કથા બોલતી વખતે જો મારાથી કોઈ ભૂલ થઈ હોય તો હું ક્ષમા માંગુ છું અને આશા રાખું છું કે તમને આ કથા પસંદ આવી હશે. જો તમને આ કથા પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો અને કમેન્ટ બોક્સમાં જય શ્રી હરિ વિષ્ણુ, જય માં લક્ષ્મી જરૂરથી લખજો. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે.